ઈદના પર્વના દિવસે આપણે એક જ અપેક્ષા રાખીએ, પૂરી કોમથી એક અપેક્ષા રાખીએ કે ઈદ મિલાદુન નબીનો જે જુલુસ છે તે તબલીગે ઇસ્લામ છે, તબલીગે ઇસ્લામ છે. અને નબી સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ જે છે તે ફક્ત મુસ્લિમ માટે નથી, તે પૂરી કોમ માટે છે, પૂરી મખલુક માટે છે. 18,000 મખલુક છે પૂરી દુનિયાની અંદર, પૂરે યુનિવર્સની અંદર. તો આ પૂરી યુનિવર્સની અંદર જે 18,000 જે મખલુકાત છે, જેની અંદર નદી, નાળા, પર્વત બધું જ આવી ગયું, તે બધી જ મખલુકાત જે છે તે બધાનો અમે આભાર માનીએ છીએ. એઝ વેલ એઝ નબી પાક સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ બધાના માટે જ છે.
સહકાર ગણેશ મિત્ર મંડળ દ્વારા સાક્ષાત બાપા અહીંયા આઝાદ ચોકના રાજા જે બિરાજમાન છે. શ્રી સહકાર ગણેશ મિત્ર મંડળ દ્વારા જે ઈદે મિલાદના પર્વ નિમિત્તે સ્વાગત કરવામાં આવ્યું, કોમી ઇખલાસનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. અને સાથે જ વિકીભાઈએ આવતીકાલે જે ગણેશ વિસર્જન છે એની માટે પણ સંદેશો આપ્યો છે ખાસ સૌ ગણેશ ભક્તોને કે સૂર્યાસ્ત પહેલા આપણા બાપાનું આપણે જો વિસર્જન કરી દઈએ તો એ સૌથી સારામાં સારું છે, જેથી કરીને સમય પર વિસર્જન તો થઈ જાય અને સારી વ્યવસ્થા જળવાઈ રહે. Disha Desai, Disha News, Valsad. Morya, Morya.